સમાચારમાં આગળ વાત કરીશું રાજકોટથી. Rajkot જિલ્લાની વીરપુર પોલીસને સાયબર ક્રાઇમના ક્ષેત્રે મોટી સફળતા મળી છે, જે સાયબર ઠગો દ્વારા છેતરપિંડીથી મેળવેલા નાણાંને મ્યુલ બેંક એકાઉન્ટ મારફતે સગે વગે કરતી એક નેટવર્કને વીરપુર પોલીસે ઝડપી પાડ્યા છે. આ તપાસમાં અંદાજે 10,11,679 રૂપિયાનો સગે વગે કરવાનું સામે આવ્યું છે. જે આ ઓપરેશન ભારત સરકારના Indian Cyber Crime Coordination Centre 14Cની માહિતી પર શરૂ કરવામાં આવ્યું હતું. પોલીસના માર્ગદર્શન હેઠળ પીઆઈ એસજી રાઠોડ અને તેમની ટીમે સમન્વય અને એનસીસીઆરપી પોર્ટલના ડેટાનો ઉપયોગ કરી હરીશ રમેશભાઈ વગડિયા નવા ગામને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે અન્ય સંડોવાયેલ આરોપી કેવલ જયંતિભાઈ સીતાપરા jetpur ની ધરપકડ માટે કામગીરી ચાલી રહી છે. આરોપીઓએ પૈસાને અલગ અલગ બેંક ખાતાઓમાં ટ્રાન્સફર કરીને એટીએમ, ચેક અને આરટીજીએસ દ્વારા ઉપાડતા હતા. વીરપુર પોલીસ દ્વારા લોકોને કોઈ અજાણ્યા વ્યક્તિને બેંક એકાઉન્ટની વિગતો આપવાના અથવા નાણાં ટ્રાન્સફર કરવા દેવાના અંગે સાવધ રહેવાની અપીલ કરવામાં આવી છે. જે વીરપુર પોલીસે મ્યુલ એકાઉન્ટનું નેટવર્ક ઝડપી પાડવામાં આવ્યું છે, જે 10 લાખ રૂપિયાનો સાયબર ફ્રોડ સગે વગે થયું છે, જેમાં હરીશ વાગડિયા ઝડપાયો છે અને અન્ય આરોપી પણ શોધમાં તપાસ ચાલી રહી છે. જે એટીએમ, ચેક, આરટીજીએસ મારફતે નાણાં ઉપાડતા હતા અને પોલીસે લોકોને બેંક એકાઉન્ટમાં સાવધાન રહેવાનું કહેવામાં આવ્યું છે.